અને આ ભગવાનના દયાથી કે કેવી રીતે આપણે વિચારીએ, પણ આ કુદરતી આફત છે અને આ કુદરતી આફતમાં સરકાર બહુ ચિંતિત છે. અને મને તો આ ભાવનગર વિસ્તાર લાગે અને અહીંયા જે આફતો આવી એની અંદર હું પોતે બી સમજુ, પણ સરકાર તરફથી જેટલા પ્રયત્નો થાય એટલા અમે લોકો ખેડૂતો માટે પ્રયત્ન કરી રહ્યા. ગઈ કેબિનેટમાં હું પોતે બી ત્યાં હાજર હતો અને આપણા મુખ્યમંત્રીએ પોતાની પ્રવચનમાં કીધું કે હું બહુ આમાં ચિંતિત છું અને તમને બધા મિનિસ્ટરોને મારી એક રિક્વેસ્ટ છે કે તમે તમારો જે જે વિસ્તાર લાગે એની અંદર તમે રાઉન્ડ મારો અને જ્યાં જ્યાં આ પ્રયત્નો કરવા પડે એની અંદર આપણે બધા એની અંદર સાથ સહકાર આપીએ. એટલે અમે લોકોએ બધાએ વિચાર કર્યો કે હું બી પોતે ભાવનગર, એટલે મેં બી આમાં વિચાર કર્યો કે મારે બી બધા ગામડા જોવા જોઈએ અને જ્યાં જ્યાં પ્રયત્ન થશે એની અંદર મારાથી બનતી કોશિશ અને સરકાર તરફથી જે જે પ્રયત્ન થાય અમે ચોક્કસ કરશું. અને જેને જેને આમાં કામમાં જે વરસાદ પડ્યો એની અંદર તો હું તો કાંઈ ન કરી શકું, પણ સરકાર તરફથી જેટલા બનતા પ્રયત્ન અમે લોકો કરશું. અને આપણા પ્રમુખ ડીકેસીભાઈ એમને મેં બી કીધું કે તમે બી બનતા પ્રયત્નો કરી અને આમાં બધાને શાંતિથી અને સુખથી બધું કામ થાય એવી અમારા બધા તરફથી પ્રયત્ન છે.
પરસોત્તમભાઈ, ખાસ કરીને વાત કરવામાં તો મહુવા, શિહોર અનેક એવા ગામડા છે કે ખેડૂતોને પોતાની મૂડી પણ ઊભી ન થાય, કેટલી ખરાબ પરિસ્થિતિ.
હું પોતે સમજુ, આજે હું પોતે બી મહુવા જવાનો છું અને કાલે પાછો સિહોર, એટલે જે જે પ્રયત્ન થાય. અને મહુવામાં તો મેં બધા સાથે વાત કરી, આગેવાનો સાથે બી વાત કરી અને આજે ચાર સાડા ચાર પછી હું પોતે મહુવા જવાનો છું અને જેટલી જગ્યાએ જઈ અને જેટલું થાય એટલા અમે પ્રયત્ન કરશું.
ભાઈ, માછીમારોને પણ સારું એવું નુકસાન થયું છે, શું કહેશો? આપ ચિંતિત છો?
જો હું પોતે જાફરાબાદ, રાજુલા અને ઉનાનો પોતે વતની છું અને માછીમારોનો મને ખૂબ સાથ મળ્યો અને આની અંદર જેટલા પ્રયત્ન થાય એની માટે સરકારશ્રીને અને અમારા મુખ્યમંત્રીશ્રીને મેં પરમ દિવસે જ લેટર લખ્યું છે કે આની અંદર સરકાર તરફથી બધાને પ્રયત્ન થાય અને જેટલાને આની અંદર પોતાનું મૂડી બી રોકી અને જે કામો કર્યા હતા એની અંદર તમારાથી જેટલું થાય એટલું કરો.